ઋષિ પાછમ આવી રહી છે અને નવરાત્રી પણ આવી રહી છે. આજે ફરાળી બટેટાની રેસીપી લઈને આવ્યો છું. 100 ગ્રામ શિંગદાણા, 50 ગ્રામ આપણે કાજુ લીધા છે, 10 ગ્રામ તીખા લીધા છે, તીખા મરચાં, મોળા મરચાં પણ લીધા છે. 1.5 કિલો આપણે બટેટી લઈ લીધી છે. અત્યારે જો 10 ગ્રામ તીખા લીધા તે નાખી દેવાના છે મિક્સરમાં. ત્યારબાદ 2 ઇંચ જેટલું આદું અને તીખા શેડિયા મરચાં લીધા છે ને મોળા મરચાં પણ નાખ્યા છે બબ્બે નંગ. અને કોથમરી જો તમે ખાતા હો તો નાખી શકશો. અને આ રીતે ગ્રેવી તૈયાર કરી દેવાની છે. શિંગદાણા અને કાજુ 150 ગ્રામ છે બે થઈને, અને મિક્સ ગ્રેવી કરી નાખવાની છે એકદમ દરદરી. બટેટા બફાઈ ગયા એટલે આપણે વઘાર મેકી દેવાની છે. જરૂરિયાત મુજબ સિંગતેલ નાખી દીધું છે. અને જે આપણે ગ્રીન ગ્રેવી બનાવીને તે આપણે પહેલાં અત્યારે શેડવવાની છે સરસ રીતે. તમે જોઈ શકો છો, થોડું એવું પાણી પણ આપણે ઉમેરવાનું છે. જે આપણે મિક્સરની ખાવણીમાં હોય ને એ પાણી મિક્સ કરી દેવાનું છે અંદર, જો આ રીતે, બરોબર. અને પછી એકદમ ધીમા તાપે શેડવવાની છે. અને ત્યારબાદ આપણે જે કાજુ અને શિંગદાણાની ગ્રેવી છે ને એકદમ દરદરી રાખી છે અને એ પણ નાખી દેવાની છે. જરૂર લાગે તો પાણી તમે થોડુંક ઉમેરજો, મેં થોડુંક ઉમેર્યું છે, બરોબર. અને પછી એકદમ ગ્રેવી છળી જાય ને એટલે એકદમ આપણે બટેટા બાફેલા છે ને તે નાખી દેવાના. જો અત્યારે હું થોડુંક પાણી ઉમેર્યું અને ત્યારબાદ છે ને આપણે જે બટેટા એકદમ મિની બટેટા આવે છે ને તે આપણે ફોલીને એકદમ નાખી દીધા છે ભાવનગરી. અને ભાઈ આ ગ્રેવીમાં બનેલા બટેટા તમે ટેસ્ટ કરશો એટલે ભાઈ જોરદાર છે. જો તમે કોથમરી જો ફરાળમાં ખાતા હો તો જરૂર નાખજો. મેં તો નાખી છે અને મેં ટેસ્ટ પણ કર્યા, જોરદાર છે. તમે પણ તમારા ઘરે બનાવો આ ફરાળી રેસીપી, સારી લાગે તો શેર કરજો.